સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. કે ગુરુ મંત્ર શું છે, મંત્રમાં શું છે, મંત્રની તાકાત શું છે, મંત્ર શું કરી બતાવે છે, એના વિશે મંત્ર વિશે આપણે જાણીએ કે શાસ્ત્રો અને સંતોએ પણ આપણને આત્મા સાક્ષાત કરવા માટે મંત્ર એક એવી મહાશક્તિ છે જેનાથી આપણે મોક્ષ પણ પ્રાપ્ત કરી શકીએ છીએ. તો શાસ્ત્રો અને સંતોએ પણ આત્મા સાક્ષાત માટે અનેક પ્રકારની પદ્ધતિઓ પદ્ધતિઓ પણ આપણને બતાવી છે. અને આ કળયુગમાં ઈશ્વરનું નામ સ્મરણ અથવા તો મંત્ર જપ એ પણ એક સૌથી સરસ અને ઉચ્ચ કક્ષાનો પણ એક માર્ગ છે. અને મંત્રનું રહસ્ય અતિ ગહન છે. મંત્ર સમજવો અથવા તો ઈશ્વરની ઓળખ કરવી બંને બરાબર છે. આપણા સંતો અને શાસ્ત્રો પણ કહે છે કે મંત્ર જ એક પરમેશ્વર છે, મંત્ર જ ઈશ્વરનું સ્વરૂપ છે અને ઈશ્વરના નામ અને તેમનું સ્વરૂપ વચ્ચે કોઈ ભેદ નથી હોતો. મંત્ર જ એક મૂળ આપણો નાદ છે અને નાદ દ્વારા જ આખી સૃષ્ટિનું સર્જન કરે છે. એટલે કે મંત્રનું મૂળ સ્વરૂપ નાદ કહેવાય છે અને નાદથી જ આખી સૃષ્ટિનું સર્જન થાય છે. ઈશ્વરરૂપી પરમાત્મા જે છે એ ઈશ્વરના રૂપમાં પ્રથમ પ્રગટ એને નાદ સ્વરૂપે જ થયેલું છે અને આ આદિનાથ પણ કહેવાય છે. આ જે આદિનાદ નાદ છે એને આપણા શરીરની અંદર રૂવાડે રૂવાડે જે ધડકન છે, જેને આપણે ચેતના કહેવામાં આવે છે, તો એ ધડકનના રૂપમાં અને ચેતનાના રૂપમાં પણ આપણો આ આદિનાદ જ છે, આ જ પરમેશ્વર છે. અને જે આ ધડકન છે અને આ જે ચેતના છે એના જ દ્વારા આખા આપણા સર્જન થયું છે, સૃષ્ટિનું અને આપણા શરીરનું આનાથી જ સર્જન થાય છે. અને દરેકમાં અણુ અણુમાં પણ એ વ્યાપીને સતત ધડકન થતું રહેશે. અને દરેક જીવાત્મા માનવ માત્રનું મૂળ સ્ત્રોત અને આપણી અંદર પણ જે ધડકી રહ્યું છે એ જ પણ આ એક ચેતના રૂપમાં નાદ ધડકી રહ્યો છે. અને આ જ હાસો મંત્ર છે અને આ જ હાસું વચન છે. આપણા ધડકન રૂપની અંદર જે શરીરની અંદર જે ધડકી રહ્યું છે, જે ગુંજી રહ્યું છે, આ જ મૂળ વચન છે. અને આનાથી જ ચૌદ લોકનું સર્જન થયું અને આનાથી જ ચૌદ લોક આના આધારે છે.
આજ આપણો મૂળ મહામંત્ર કહેવાય. આજ એક મહામંત્રની શક્તિ છે. મહંત મંત્રની અંદર આટલી તાકાત છે, એટલે જ ગુરુ મંત્ર કહેવામાં આવે છે. અને આ મંત્ર આપણે ગુરુ પાસેથી જ જાણવાનો હોય છે અને ગુરુ જ આપણને આ મંત્રની ઓળખ કરે છે. અને આ જ મંત્ર સમગ્ર આખા જગતનું સર્જન અને મનુષ્યનો આધાર પણ આ જ મંત્ર છે. અને આ જ મંત્ર અતિ સૂક્ષ્મ અને રહસ્યમય સમજવું ખૂબ જરૂરી છે. અને દરેક લોકો પણ આપણે ભગવાનનું નામ લેતા જ હોઈએ છીએ. નામ પણ એક મંત્ર જ છે કે ઓમ નમઃ શિવાય, હરે કૃષ્ણ હરે રામ, કોઈ પણ ભગવાનનું નામ આપણે જે જીભથી જે ભજીએ છીએ, હોઠ અને જીભ દ્વારા જે ભગવાનનું નામ લેવામાં આવે છે એ મંત્ર જ છે. પણ જે મહામંત્ર છે એ અતિ સૂક્ષ્મ છે, પણ આ મૂળ મંત્ર ન કહી શકાય. અને સાચો મૂળ મંત્ર માત્ર અક્ષર અને વર્ણોનો સંયોગ પણ એને નથી. આ જે મંત્ર આપણી અંદર ધડકન રૂપની અંદર જે આપણી વિદ્યમાન છે, જે ચેતના રૂપમાં છે, એ આપણા મનના મૂળ સુધી પણ ધબકતું હોય છે. અને અંતર આત્માની શુદ્ધ વિચાર રહિત પણ સ્થિતિમાં એ સ્થિર હોય છે. અને આ જ સ્થિતિની અંદર આપણે આ મંત્રનો પણ અનુભવ કરી શકીએ છીએ. અને આને જ સાચો મંત્ર પણ કહેવાય અને આને જ વચન પણ કહેવાય. અને આ મંત્રને કોઈ રૂપ નથી, રૂપથી રહિત છે અને માયાથી પર પર છે, એવો શુદ્ધ ચેતન છે. અને તેમનું સ્વરૂપ જ્ઞાન છે. અને આપણી અંદર એક અહમ એટલે કે શુદ્ધ અહમનો એક બોધ પણ છે અને તેનું જ બીજું સ્વરૂપ ચેતના પણ છે. આ જ મંત્રનું સાચું સ્વરૂપ છે. અને આ જ મંત્રરૂપી જે ચેતના છે એ ચેતના દ્વારા જ પરમ તત્વને વિશેષ ચિંતન કરી શકીએ છીએ અને તેમનો આપણને પ્રત્યક્ષ બોધ થાય છે અને ત્યારે જ આપણે એને અનુભવી શકીએ છીએ. જ્યારે આપણું મન આ ધડકન ધડકનની અંદર ડૂબી જાય અને એકાકાર થઈ જાય ત્યારે જ તે એ મંત્ર બની જાય છે. અને આવી જ રીતે આવું જ આપણું જે અંતર્મુખ છે એ જ મંત્ર બની જાય છે અને એ જ મંત્ર છે અને એ જ સર્વ અક્ષર અને શબ્દોનું મૂળ સ્ત્રોત છે. અને આને જ શુદ્ધ અહમબોધમાંથી જ મંત્રોને પ્રગટ થાય છે. અને જ્યારે મંત્રને આપણે જીભ સાથે જોડીને મંત્ર જ્યારે બોલીએ છીએ, પરંતુ તેને જાણવા માટે આપણે તેના મૂળ સ્ત્રોત સુધી પહોંચવું જરૂરી છે.
સંતો સિદ્ધ યોગીઓ પણ આ મૂળ સ્ત્રોત સુધી પહોંચતા હોય છે અને મંત્ર જાપ કરતાં કરતાં તેઓ આત્મા સાથેનો સંપર્ક સાધી લે છે અને આત્મા સાક્ષાત કરી લે છે. આ જ મહાગુરુ મંત્રનું મહત્ત્વ છે. આને જ સાચો મંત્ર કહેવાય. આ મંત્ર એ જ વચન છે અને આ જ વચનમાં ચાલવાનું છે અને આ જ વચનથી આપણને મોક્ષ પ્રાપ્ત થાય છે. એટલે જ વચને ચાલવાનું છે, વચને બેસવાનું છે, વચને ઊભું થવાનું છે. આ જ વચને થાપન અને વચને ઉત્થાપન કહેવામાં. જ્યારે વચને જ ચાલે છે તેથી જ તેઓ તેમના શબ્દમાં અને વાણીમાં પણ આત્મબળ પ્રાપ્ત થયેલું હોય છે. આજ ગુરુ મંત્રનો મહિમા છે, આજ વચન છે, આ જ વચનથી આપણે ભજન કરવાનું છે. આજ ગુરુનું શરણ લીધું ગણાય. ને આવી રીતે મંત્રની ઓળખ કરવી આને જ એક અભ્યાસ કહેવાય. અને આ અભ્યાસ કર્યા વગર આ મંત્ર સુધી, એના મૂળ સ્ત્રોત સુધી આપણે પહોંચી ન શકીએ. એટલે જ ગંગામાં પણ કહે છે કે કાયમ અભ્યાસ કરવો, કાયમ ધ્યાન ધારણા કરવા અને આ જ વચનમાં વિશ્વાસ રાખવો. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.